સુરતની સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મુંબઈથી પ્રી એક્ટિવેટ સિમ કાર્ડ સુરતમાં વેચાણ કરવા આવતા મુંબઈના રોનક કારડિયા, ચંદુ આલોટિયા અને કિશોન આલોટિયાને ડમી ગ્રાહકની મદદથી મોડી રાત્રે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ લાખ ચાર હજારની કિંમતના છસો બોતેર પ્રી એક્ટિવ સિમ કાર્ડ કબજે કર્યા હતા, તો આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન કબજે કરી વધુ તપાસ સારોલી પોલીસે હાથ ધરી છે.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં અ, ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ અ, યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે અ, મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું અ, આયોજન કરી રહ્યા છે. જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ અ, રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા. અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ અ, નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અ, અન્ય બે વ્યક્તિઓ મુકેશ અ, ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ અ, ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.